મહેસાણાના નુગર ખાતેસાસુ સસરાની સેવા કરતી ચોર્યાસી કડવા પાટીદાર સમાજની બસો દસ પુત્રવધુઓનો સન્માન સમારોહ યોજાયો. ચોરાસી કડવા પાટીદાર સમાજ પુત્રવધુ સન્માન સમારોહ ચોરાસી વિદ્યા સંકુલ, નુગર, મહેસાણા ખાતે યોજાયો. સમગ્ર વિશ્વમાં આજે જ્યારે મુક્ત વાતાવરણના ઝંઝાવાતમાં કુટુંબો વિભક્ત અને પરિવારો ટૂંકા થવા લાગ્યા છે, ત્યારે ભારતીય સંસ્કારિતાને સાચવતા સંસ્કારો જાળવી રાખીને વૃદ્ધ માતા પિતા સમાન સાસુ સસરાને સાચી પારિવારિક હૂંફ આપીને કૌટુંબિક એકતા જાળવી રાખતો દાખલો આજે નુગર ચોરાસી સંકુલ ખાતે ચોરાસી કડવા પાટીદાર સમાજની બસો દસ પુત્રવધુઓએ પાડ્યો હતો. સન્માનની લાયકાત માટે પંદર વર્ષથી સંયુક્ત પરિવારમાં રહેતી પુત્રવધુઓની પસંદગી કરવામાં આવી. ચોરાસી કડવા પાટીદાર સમાજ દ્વારા સામાજિક સંસ્કારોને ઉજાગર કરવા તેમજ પરિવારથી વિખટી પડેલી રહેલી નવી આધુનિક પેઢીને નવો રાહ ચીંધવા પંદર વર્ષથી સંયુક્ત પરિવારમાં રહી આદર્શ ભાવ અને પ્રેમથી સાસુ સસરાની સેવા કરતી હોય તેવી બસો દસ પુત્રવધુઓનું ગૌરવ સાથે સન્માન કરવાના અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એકસો સિત્તેર ગામ અને ચોત્રીસ શહેરી મંડળોમાં પથરાયેલા ઉત્તર ગુજરાતના સૌથી મોટા ચોર્યાસી કડવા પાટીદાર સમાજના આશરે પચાસ હજારથી વધુ પરિવારો છે. સંયુક્ત પરિવારો તૂટતા જાય છે. યુવા પેઢીમાં વિભક્ત પરિવારની માનસિકતા વધી રહી છે. મા બાપ, સાસુ સસરાની સ્થિતિ દિવસે ને દિવસે દયનીય બની રહી છે. સાસુ સસરાને બોજ માનીને અવહેલના કરવામાં આવે છે અને પુત્રવધુઓ પોતાની સાથે રાખવા તૈયાર નથી. આ ગંભીર બાબત દરેક સમાજ માટે ખૂબ જ ચિંતાનો વિષય છે. ચોરાસી સમાજે સૌ પ્રથમવાર સામાજિક સંસ્કારોને ઉજાગર કરવા, નવી પેઢીને નવી રાહ ચીંધવા પુત્રવધુ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. સમાજના પચાસ જેટલા આગેવાનોએ ત્રણ મહિનાથી વિવિધ શહેરોમાં, ગામોમાં સર્વે કરીને પંદર વર્ષથી સંયુક્ત પરિવારમાં રહીને સાસુ સસરાની સેવા કરતી હોય તે સહિતની સમાજે નક્કી કરેલી આચારસંહિતામાં ઉત્તીર્ણ થયેલી બસો દસ પુત્રવધુઓની પસંદગી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સાંસદ હરિભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી રજનીભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, પૂર્વ સાંસદ જયશ્રીબેન પટેલ, ચોરાસી કડવા પાટીદાર સમાજના અધ્યક્ષ કે કે પટેલ, અર્બન બેંકના ચેરમેન ડીએમ પટેલ, ચોરાસી કડવા પાટીદાર સમાજના પૂર્વ પ્રમુખ જસુભાઈ વી પટેલ, પૂર્વ પ્રમુખો, દાતાશ્રીઓ, સમાજની વિવિધ શાખાઓના હોદ્દેદારો, શહેરી મંડળોના હોદ્દેદારો સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હાજર દીકરીઓ સન્માનિત પુત્રવધુથી પ્રેરણા લઈને પોતાના જીવનમાં ઉતારે અને દરેક દીકરી પુત્રવધુ પોતાના સાસુ સસરાને આદરભાવ અને પ્રેમથી રાખવાનો સંકલ્પ કરે તેવા આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
અહીંયા કાર્યક્રમ યોજ્યો છે, શું કહેશો?
આજે ચોરાસી સમાજ આપણે સૌ જાણીએ છીએ કે બહુ બૃહદ, ઉત્તર ગુજરાતનો મોટામાં મોટો સમાજ છે. એકસો સિત્તેર ગામ, ચોરાસી ચોત્રીસ શહેરી મંડળો, પચાસ હજારથી વધારે પરિવારો ધરાવતો સમાજ. સમાજનું યુવા સશક્તિકરણ, મહિલા સશક્તિકરણ કરવા માટેનો સમાજ હંમેશા પ્રયત્ન કરી રહ્યો છે. આજે પુત્રવધુ સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરી પુત્રવધુનું સન્માન કરવાનું છે. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારની સાંપ્રત પરિસ્થિતિની અંદર વડીલો, સાસુ સસરાની પરિવારોની અવહેલના થઈ હોય, બોજારૂપ સાસુ સસરાને બહેનો માનતી હોય, આવી પરિસ્થિતિમાં દયાજનક સ્થિતિની અંદર મુકાયો હોય ત્યારે આ પુત્રવધુઓ આપણે સમાજે આચારસંહિતા બનાવેલી, એની અંદર પંદર વર્ષથી વધારે સાસુ સસરાને રાખતી હોય, જેની ઉંમર અડતાલીસ વર્ષથી વધારે હોય, આખા સમાજના પરિવારનો સર્વે કરી અને આજે બસો દસ બહેનો આ પ્રોગ્રામમાં ઉપસ્થિત છે. એમનું ભવ્યાતિ ભવ્ય રીતે સ્ટેજ ઉપર મહેમાનોના હસ્તે આપણે સન્માન કરવા જઈ રહ્યા છીએ. એટલે આ સન્માનના ભાગરૂપે નવી પેઢીની પચીસથી પચાસ વર્ષની બહેનો, દીકરીઓ આનેથી આમાંથી પ્રેરણા લઈ, બોધ બોધપાઠ લઈ અને પોતાના જીવનમાં ઉતારે અને એ સાસુ સસરા, મા બાપ પ્રત્યેની એમની ભાવના, એમનો આદર વધે અને અને આદરથી સંયુક્ત પરિવારમાં એમને રાખે એવી પ્રેરણાના હેતુથી આ એક સમાજે એક નમ્ર પ્રયાસ કર્યો છે. અને મને વિશ્વાસ છે, મા ઉમાની કૃપા સમાજ પર રહેલી છે અને સો ટકા નવી મહિલાઓની અંદર, બહેનોમાં આનો બદલાવ આવશે અને અમારા સમાજમાં કોઈ પણ સાસુ સસરા, મા બાપની પરિસ્થિતિ દયાજનક નહીં, બધા સમાન સાથે જીવે, પોતાના દીકરા દીકરી પરિવાર સાથે સાથે રહીને જીવે એવી સંયુક્ત પરિવારની રચના થશે એવી એવી ભાવના સાથે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. બરાબર.
શું નામ બેન તમારું?
મારું નામ પ્રજ્ઞા છે.
પ્રજ્ઞાબેન, આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે સાસુ સસરાની, શું કહેશો?
આજે ચોર્યાસી કડવા પાટીદાર સમાજ તરફથી આજે પ્રોગ્રામ ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યો છે, પુત્રવધુ સન્માન સમારોહ. હું મારી જાતને ખૂબ જ ભાગ્યશાળી સમજુ છું. હું મારા સાસુ સસરા સાથે છેલ્લા આડત્રીસ વર્ષથી રહું છું અને હું મારા સાસુ સસરાને મારા મા બાપ બનીને એમની સેવા અને એક રિસ્પેક્ટ આપી રહી છું. અને હું હું એ રીતે પણ ભાગ્યશાળી છું કે મને આવા સાસુ સસરા મળ્યા છે. અને એક દીકરી માટે અને એક વહુ માટે મારો એક જ મેસેજ છે કે દરેક વહુએ અને દરેક દીકરીએ પોતાના મા બાપ સમજીને પોતાના સાસુ સસરાને રિસ્પેક્ટ અને પ્રેમ આપવો જોઈએ. અને જો આ બધું થશે તો સમાજમાં વૃદ્ધાશ્રમો બંધ થઈ જશે. અને દરેક માએ પણ દરેક દીકરીને આ જ સંસ્કાર આપવો જોઈએ કે લગ્ન પછી તારે તારા સાસુ સસરાને પોતાના મા બાપ સમજીને એક રિસ્પેક્ટ અને પ્રેમ આપવો જોઈએ.
આપ કેટલા વર્ષથી આપના સાસુ સસરા જોડે સાથે રહો છો?
હું મારા સાસુ સસરા સાથે છેલ્લા આડત્રીસ વર્ષથી રહું છું.
આ આ બીજાને બીજા લોકોને શું કહેવા માંગો છો સંદેશો પાઠવો?
હું દરેક સમાજની બહેનોને અને બધા જ સમાજને, એવું નથી કે હું મારા સમાજની બહેનોને, દરેક સમાજની બહેનોને, મહિલાઓને, દીકરીઓને એક જ સંદેશો આપું છું કે તમે મોડર્ન બનો, પણ એટલા પણ મોડર્ન ન બનો કે તમે જોઈન્ટ ફેમિલીમાં ના રહી શકો. જોઈન્ટ ફેમિલીમાં રહેવાના ફાયદા ઘણા બધા છે, નુકસાન તો કોઈ છે જ નહીં. અને દરેક વૃદ્ધ માતા પિતા અને દરેક વૃદ્ધ સાસુ સસરા એ જ ઈચ્છે છે કે મારી વહુ મને રિસ્પેક્ટ આપે અને પ્રેમ આપે. અને એ ઉંમરે એ લોકોને બીજી કોઈ આશા પણ નથી હોતી. તમે એમને સમય આપો, એમની સાથે બેસો, ઉઠો, વાતચીત કરો, મહિનામાં એકાદ વાર એમને બહાર લઈ જાઓ, બસ આનાથી વધારે એ લોકોને કશું જોઈતું જ નથી હોતું.